એવું લાગે છે.
So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે બી મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે મારા ઘર પર જ. સો ગુડ મોર્નિંગ. એન્ડ આ તરફ મેં બી અત્યારે ફ્રેશ થઈ એન્ડ નાસ્તો વગેરે મમ્મીએ સરસ મજાની ભાખરી બનાવીને રેડી કરી દીધી છે. સો મેં બી અત્યારે નાસ્તો કરીશ. એન્ડ આ તરફ તાજું તાજું માખણ ઘર પર આવ્યા હોય, સો જમવાની કંઈક મજા જ અલગ હોય છે. સો ફાઇનલી અત્યારે મેં બી નાસ્તો કરી એન્ડ આ તરફ અમે લોકો થઈ ગયા છે રેડી. આ તરફ સિયા બેબી બી રેડી થઈને બેસી ગઈ છે, કેમ કે અમે લોકો જઈ રહ્યા છીએ, અમારા ગામમાં છે પોલા ડુંગર ત્યાં. સો ફાઇનલી રેડી થઈ ગયા એન્ડ સિયા બેબીને બી થોડું મેં બી એમને રેડી કરી દઈશ, ઓલરેડી રેડી છે. એન્ડ ત્યાર પછી અમે લોકો નીકળી જઈશું પોલા ડુંગર જવા માટે. સો ઘણા વ્લોગની અંદર મેં ઓલરેડી અમારા ગામની અંદર આવેલો આ પોલા ડુંગર બતાવેલો છે, બટ આજે ફરી તમને થોડું મેં આ વ્લોગની અંદર બતાવીશ. સો ફાઇનલી અમે લોકો થઈ ગયા છીએ રેડી એન્ડ નીકળી જઈશું હવે પોલા ડુંગર જવા માટે. સો ફઈને એ લોકો બી આવ્યા છે. સો આ તરફ અમે લોકો બી નીકળી ગયા છે, મમ્મી, પપ્પા, ફઈ, ફુવા and me and brother. So finally ચલો, સામે જ દેખાઈ રહ્યો છે પોલા ડુંગર, બટ વરસાદને લીધે રસ્તાઓ બી ખરાબ છે. સો ગાડીમાંથી ઉતરી એન્ડ અમે લોકો ચાલીને જઈશું એન્ડ ફાઇનલી પહોંચી ગયા છે પોલા ડુંગર. આ જ છે જે ડુંગર ઉપર મંદિર આવેલું છે ભોળાનાથનું, બટ એમાં પ્રાણ પ્રતિષ્ઠા નથી થઈ. એન્ડ આ તરફ છે પૂરણગીરી બાપુની સમાધિ જે અહીંયા છે. સો આ પૂરણદાસ ગીરી બાપુની જે સમાધિ છે એમને ત્યાં નાળિયેર વધારીશું, દર્શન કરીશું એન્ડ ત્યાર પછી અમે લોકો જઈશું અંદર, ધૂણો આવેલો છે ત્યાં. સો આ છે ધૂણો એન્ડ આમની અંદર ભોયરું છે, ત્યાં બેઠા છે ગુરુ દત્તાત્રેય. સો ફાઇનલી ચલો તમને બી મેં આજે બતાવીશ. આ ભોયરાની અંદર જે બેઠેલા છે એ છે ગુરુ દત્તાત્રેય. સો આ તરફ સિયા બેબી અત્યારે અહીંયા આરતી કરી રહી છે ગુરુ દત્તાત્રેયની, તમે જોઈ શકો છો. આ એક બહુ જ ઊંડું ભોયરું છે જે બહારની તરફથી બી રસ્તો જાય છે, જેમાં અંદર સૂતા સૂતા જવાય છે. જે ભોયરું છે નીકળે છે જુનાગઢની અંદર. એન્ડ આ પોલા ડુંગરની ઉપર બહુ જ બધી રહસ્યમય શક્તિઓનો વાસ છે એવું કહેવાય છે. એન્ડ રાત્રે અહીંયા આ ડુંગર ઉપર કોઈ જ રહી જ નથી શકતું. સો ફાઇનલી ચલો બહારથી બી તમને ભોયરું બતાવીશ મેં. આ તરફ છે આ ભોયરું દેખાઈ રહ્યું છે, આમની અંદરથી જવાય છે, બટ જે સામે અંદર નજીકમાં બે નાના નાના દરવાજા દેખાય છે, મતલબ જવાય એવું થોડુંક, બટ સૂતા સૂતા જઈ શકાય. આ ભોયરું છે એક નીકળે છે જુનાગઢની અંદર. સો આ છે પોલા ડુંગર જે અમારા ગામની અંદર આવેલો છે, જામદાદરની અંદર. એન્ડ અહીંયા બહુ જ બધી રહસ્યમય શક્તિઓનો વાસ છે, જેથી કરીને રાત્રે પોલા ડુંગરની ઉપર કોઈ જ રહી નથી શકતું. એન્ડ આ છે અમારા ગામની વાડીઓ. સો ફાઇનલી અત્યારે અમે બી પોલા ડુંગરથી થઈ ગયા છે રિટર્ન એન્ડ હવે જઈશું ઘર પર. આજનું વાતાવરણ બી બહુ જ સુપર્બ છે, તમે જોઈ શકો છો. સો ફાઇનલી ચલો અમે બી અત્યારે પહોંચી ગયા છીએ ઘર પર. આ તરફ અમારી ઋષિ, એમને પહેલાં ટમેટું આપી દઈશ જેથી કરીને ખાઈ લે. એન્ડ ત્યાર પછી અત્યારે અમે લોકો ભાભીએ ઓલરેડી જમવાનું રેડી કરી દીધું છે, થોડી મમ્મીની હેલ્પ કરી દઈશ, મેં બી જમવાનું રેડી કરી એન્ડ અમે લોકો બી આ તરફ બેસી ગયા છીએ અત્યારે બધા જમવા.
તો અમારા ઘરની અંદર અમે લોકો બધા જોડે જ જમવા બેસીએ છીએ, ક્યારે બી અલગ અલગ નહીં. સો ફાઇનલી અમે લોકો બી બેસી ગયા છીએ જમવા. એન્ડ ત્યાર પછી ડાયરેક્ટલી મેં બી રીડિંગ તો નહીં કરું, આજે થોડો રેસ્ટ કરીશ, કેમ કે આખી રાત ઊંઘ આવી નથી એન્ડ ઊંઘ નથી થઈ, જેથી કરીને થોડી વીકનેસ બી લાગી રહી છે. સો અત્યારે મેં બી થોડી વાર રેસ્ટ કરીશ એન્ડ સાંજના સમયે મેં બી નીકળી જઈશ રાજકોટ જવા માટે. એન્ડ આ તરફ આ છે અમારા સિયા બેબીને ટોયઝ. એન્ડ અત્યારે વાગ્યા છે 3 એન્ડ વરસાદ ચાલુ થઈ ગયો છે, બહુ જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અત્યારે અમારા ગામમાં. સો જોઈશ, ચલો બસ આવશે તો મેં બી નીકળી જઈશ. સો સૌથી પહેલાં તો અત્યારે વરસાદમાં એન્જોય કરીશું અમે લોકો. આ તરફ તમે જોઈ શકો છો ક્યારનો ચાલુ થઈ ગયો છે. એન્ડ અમારા ગામનું આ મતલબ જે વાતાવરણ છે અત્યારે એન્ડ આ અમારા ગામનો નજારો તમે જોઈ શકો છો, બહુ જ વધારે ધોધમાર વરસાદ છે. સો ફાઇનલી ચલો આ તરફ અમારી ઋષિ બી એન્જોય કરી રહી છે અત્યારે વરસાદની અંદર એન્ડ મેં બી કરીશ એન્ડ ત્યાર પછી રેડી થઈશું, મેં રાજકોટ જવા માટે નીકળીશ. સો ફાઇનલી બટ વરસાદ જ એટલો છે જેથી કરીને બસ આવશે તો મેં નીકળી શકીશ, નહીં તો મોર્નિંગમાં. સો આ તરફ અત્યારે મી, સિયા બેબી એન્ડ ભાભી અમે લોકો અત્યારે વરસાદમાં એન્જોય કરી રહ્યા છીએ એન્ડ ત્યાર પછી રેડી થઈને નીકળી જઈશું. સો ફાઇનલી ઘરે મારા 2 દિવસ તો એટલા સુપર ગયા છે, કેમ કે ઘણા દિવસથી અમે ઘર પર આવી બી ન હતી એન્ડ મમ્મી પપ્પાને મળવાની ઈચ્છા બહુ જ હતી. સો 2 દિવસથી મેં બી ઘર પર આવી ગઈ છું. એન્ડ ફેમિલી જોડે જ્યારે પરિવાર જોડે ઘરથી થોડા દૂર રહેતા હોય છે, ઘણા દિવસો પછી આવતા હોય છે, ત્યારે એમની જોડે રહેવાનો આનંદ કોઈક અલગ જ હોય છે. સો ફાઇનલી ચલો અમારી સિયા બેબીને બી વરસાદમાં નવડાવી, અમે લોકોએ ખૂબ એન્જોય કર્યું. એન્ડ ત્યાર પછી અત્યારે મેં બી થઈશ રેડી, જેથી કરીને મારે બસનો આવવાનો ટાઈમ થઈ રહ્યો છે. સો મેં બી નીકળી જઈશ. બટ બહુ બધો મતલબ વેઇટ કર્યો મેં ને મમ્મીએ બસને આવવાને, બટ બસ આવી જ નથી, કેમ કે ઉપરના વિસ્તારમાં જામકંડોરણા સાઈડ બહુ જ વરસાદ હોવાને લીધે બસ બી નથી આવી. એન્ડ સાંજે મમ્મીએ આ તરફ મને પુડલા કરીને જમાડી છે. સો બહુ જ સુપર બનાવ્યો છે મમ્મીએ. એટલે આ તરફ અમારું ઋષિ બેસી ગયું છે. સો I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.